હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજા મજા છો? મોજે મોજ ને રોજે રોજ મારા વાલા મિત્રો. આપણે સવારના ઉઠી ગયા છે. સવારના બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે ટેની પણ ઉઠી ગઈ છે ને સવારના ઉઠીને પાપડી ખાવા માંડી ગયું છે ટેની. જોઈ શકો છો તમે, પાપડીનું પેકેટ લઈને બેસી ગઈ છે ટેની. આવું કામકાજ છે મારા વાલા મિત્રો. અને હવે આપણે લીમડાનું દેશી દાંતણ લેવા જવાનું છે. જોઈ શકો છો તમે, તમારા ભાભી પાણીનું કેન ખાલી કરે છે, એ પણ ઉઠી ગયા છે. સુરજ દાદા પણ નથી હજી, વાદળોમાંથી બહાર આવ્યા. બહારનું લોકેશન તમે જોઈ શકો છો, જોજો મારા વાલા. આવું છે કામકાજ મિત્રો. સવારના ઉઠી ગયા છે. હજી તો લાઇટો પણ ચાલુ છે, એકદમ અંધારું. હમ. તો અંધારું અંધારું છે હજી તો. અને લીમડાના દાંતણ પણ આપણે પાડવા જવાના છે. ફૂલ કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે. બહારનો નજારો પણ તમે જોઈ શકો છો, બતાવીશ તમને. હજી કેવો પક્ષીનો અવાજ આવી રહ્યો છે. આવું કામકાજ છે મિત્રો. સવારના આપણે દાંતણ પણ નથી કર્યું. સવારના વહેલા ઉઠીને શૂટિંગ લેવા માંડી ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો મારા વાલા મિત્રો. મારા ચાહક મિત્રોનું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો તમે બહારનો પણ નજારો. આ છે આપણી રૂમો. હજી બધી લાઇટો ચાલુ છે, લાઇટો બંધ નથી કરી. જોઈ શકો છો, એવું કામકાજ છે ને. આપણે હવે સ્પેશિયલ લીમડાનું દાંતણ લેવા ઉપડી ગયા છે. ચલો હેડો. બરસ આપણને ફાવતો નથી, પણ લીમડાનું દાંતણ. આ નાન કાકા હવે કઈ બાજુ જશું લીમડાનું દાંતણ લેવા? આ બાજુ પણ લીમડો છે, આ બાજુ પણ લીમડો છે. આવું કામકાજ છે. લીમડા આવી ગયા છે લીમડાની બાજુમાં. બન્યા રહેજો. આ નાનકડો ગેટ છે મિત્રો.
દેશી લીમડાનું દાંતણ આપણે લેવાનું છે, ક્યાંથી પાડીશું? ટ્રેન પણ આવી રહી છે મિત્રો. અને સવારના એકદમ સુરત દાદા પણ નથી નીકળ્યા ને આપણે શૂટિંગ લેવા માંડી ગયા છે. વ્લોગમાં બન્યા રહેજો મારા ચાહક મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. કઈ બાજુ જશું આપણે દાંતણ લેવા એ પણ આપણે કઈ નક્કી કર્યું નથી ને આવું છે સવારનો એકદમ સવારનો નજારો. સુરત દાદા પણ નથી નીકળ્યા. આપણે દાંતણ લેવા જઈ રહ્યા છે. દાંતણ લેવા આપણે આવી ગયા છીએ. હવે અહીંયા છે આ એક નાનકડો લીમડો, આનું દાંતણ આપણે લેવાનું છે. એટલે આપણે ક્યાંથી તોડીશું, આમ ફરીને જઈએ એટલે આ છે એની ડાળી. હવે એને આપણે તોડવાની છે. બહુ ચીકણી છે. હવે દાંતણ આપણે લઈ લીધું છે, દાંતણ લઈ લીધું છે. આવું છે સવારનું કામકાજ, મસ્ત મજાનો નજારો છે. હવે આપણે મોઢામાં દાંતણ ચાવવા મળ્યા છે. એકદમ આ છે લીમડો, જોઈ શકો છો, આ છે લીમડાનું દાંતણ. હવે આપણે એક ચક્કર મારી આવી ઉપર મકાન ધાડી ઉપર, કેવું છે કામકાજ. અને આપણે દાંતણના છિલકા પણ નથી કાઢતા, જોઈ શકો છો. ખૂબ જ મજા આવી રહી છે. સવારના દાંતણ લેવા આવ્યા હતા અને આપણે ક્યાં આવ્યા હતા એ તમને પણ બહારના વિડીયોમાં બતાવીશું. અને મિત્રો, આ લીમડાનું દાંતણ ચાવવાથી ઘણા બધા ફાયદા થાય છે એવા.
કારણ કે કોક દાડો ચાવતા હોય ને એટલે કડવું લાગતું હોય છે. દરરોજ ચાવીએ મને ટેવ પડી ગઈ છે દરરોજની. અને થોડો થોડો રસ ઉતાર્યા જવાનો, કારણ કે બ્રશ આપણને ફાવતો નથી. પણ તમે પાવાગઢ પણ જોઈ શકો સવારના. જોજો, તમને પાવાગઢ બતાવીશ હું, કારણ કે આમ નહીં દેખાય, બહારના લોકેશનમાંથી તમને બતાવીશ. બહારનું વ્યૂ લઉં ત્યારે જોજો, તમે વ્લોગમાં બન્યા રહેજો મારા ચાહક મિત્રો. હવે તમારા ભાભી પણ દાંતણની વાટ જોતા હશે, એટલે એમને પણ દાંતણ આપી દઈએ. આપણે ઉપર અગાસી ઉપર આવ્યા હતા, જોઈ શકો છો ફ્લોર મકાનનો. દાંતણ ચાવતા ચાવતા ઉપર આવ્યા હતા અને સામે પાણીનું ભરેલું તળાવ છે. ઝૂમ કરીને બતાવું, એકદમ સરસ એવું લાગે છે સવારનું લોકેશન. જે બધી કંપનીઓની પણ લાઇટો તમને સામેથી દેખાતી હશે. જો આ તળાવ છે, ઝૂમ કરીને બતાવું. અને જ્યાં આપણે રહીએ છીએ ત્યાંથી પાવાગઢ પણ નજીક થાય છે. આ બે ઝાડવાની વચ્ચે જોજો, કારણ કે પાવાગઢની ટોચ તો નહીં દેખાય, હું તમને ઝૂમ કરીને બતાવું છું. આ છે પાવાગઢનો ડુંગર અને તમને આગળથી પણ બતાવીશ નીચે રહીને કે સારું એવું દેખાતો હોય ડુંગર, તો તમને નીચેથી નીચે જઈને પણ બતાવીશ. હવે આપણે જઈએ છીએ રૂમ પર, દાંતણ લેવા આવ્યા હતા. સીડીઓ ઉતરી આપણે જવાનું છે. સવારના એવા મચ્છર કાટે છે ને, એક વાત મૂકી દો. આપણે અહીંયા આવ્યા હતા મકાને અને સવારના મસ્ત વોકિંગ કરી લીધી. બહુ દૂર આવ્યા હતા આપણે દાંતણ લેવા. આવું છે સવારનું લોકેશન.
રૂડીને રંગેલી વાલા તારી વાળી, રૂડીને રંગેલી વાલા તારી વાસાળી, તારી વાણીનો સૂર મારા મંદિરિયામાં સાંભળાયો રે, તારી વાહણીનો સૂર મારા મંદિરિયામાં સાંભળાયો રે. દાંતણ લેવા આવ્યા તો દાંતણ લઈ લીધું છે. ઓફિસ ને આપણું સામે છે લોડર ટ્રક ઊભું છે. હજી લાઇટો જોઈ શકો છો, લાઇટો કોઈ બંધ કરી નથી, લાઇટો પણ ચાલુ છે. અને અહીંયાથી પાવાગઢ દેખાય કે નથી દેખાતું એ તમને બતાવી દઉં જરાક. ઈંટોના થાપા ઉપર ચડી દેખાય છે, દેખાય છે. જોઈ શકો છો પાવાગઢ કેવું એકદમ ધુમ્મસ ધુમ્મસ થઈ રહ્યું છે. છે પાવાગઢનો ડુંગર તમને ઝૂમ કરીને બતાવી દીધો છે. બધા ઉઠી ગયા છે. બહુ ટેણી પણ ટાયર લઈને રમવા માંડ્યું છે. પાપડી ખાતું તો હમણાં ઉઠ્યું એવું, હવે ટાયર લઈને રમવા માંડ્યું છે. ને હવે તમારા ભાભીને આપણે દાંતણ આપી આવીએ, ઉતરી જઈએ નીચે. આ છે આપણી રૂમો. તેણી ટાયર ઉઠાવી લીધું. સવારના વોકિંગ બરાબર કસરત કરવા માંડીશ તો એની ટાયર લઈને મોટું.
હમ દાતણ સવારના ઉઠીને બહાર હોરો કરે છે, એ પણ લીમડાનું દાતણ કરે છે. નવું છે બહારનું લોકેશન, લાઇટો બધી બંધ છે, આપણે ચાલુ છે, ઓન છે, બંધ કરવા જવાની.
મિત્રો, ફાઇનલી આપણે મસ્ત મજાના દાંતણ ને ચા પાણી ને નાસ્તો ને કરી લીધું છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે આપણે અને સવારના આઠ વાગી ગયા છે અને આપણી લેબર બધી આવી ગઈ છે, એટલે હવે આપણે કામે વળગવાનું છે અને આપણા બધા ઓફર ભરેલા છે મારા વાલા મિત્રો. એટલે હવે મસ્ત મજાના આપણે કામે લાગી જશું, વ્લોગને એન્ડ આપી દેશું હવે આપણે, અને વ્લોગમાં બન્યા રહેજો. બહારનો પણ થોડોક તમને નજારો બતાવી દઉં કે સુરજ દાદા મસ્ત મજાના આમ વાદળમાંથી બહાર આવી ગયા. સવારે વહેલા આપણે ઉઠીને વ્લોગનું કામકાજ ચાલુ કર્યું હતું, એટલે સવારના વહેલા સુરજ દાદા ઉગ્યા નતા. અને આપણે હવે મસ્ત મજાના એમ કહેવાય ને કે દાંતણ કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લેટ, અને ચા પાણી પણ કરી લીધા છે. બધી લેબર આપણી આવી ગઈ છે, બે દિવસથી લેબર હતી નહીં. અને વ્લોગમાં બન્યા રહેજો. બહારનું થોડુંક તમને આમ બતાવી દઉં, પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. જોઈ શકો છો તમે, ચલો જોઈ શકો છો તમે આપણા ઓફર કમ્પ્લીટ ભરેલા છે અને લેબર પણ આવી ગઈ છે. તમને મશીનનો અવાજ આવતો હશે. દરવાજો આપણે બંધ કરી દીધો છે. મસ્ત મજાના સુરજ દાદા વાદળમાંથી બહાર આવી ગયા છે અને લેબર પણ બધી આવી ગઈ છે. મશીન પણ આપણું ચાલુ થઈ ગયું છે અને આપણું સામે લોડર ઊભું છે. વ્લોગને એન્ડ આપી દેશું ને આ ઢગલો સવારે ગાડી આવી હતી તો આપણે થોડોક ઢગલો કરવાનો છે અને લેબર આવી ગઈ છે. જોઈ શકો છો બધા તમે, આપણું આ ભરેલું છે. આવું કામકાજ છે. આપણી બધી લેબર આવી ગઈ છે અને પાવાગઢ આજે જોરદાર દેખાય છે. આમાં ઝૂમ કરીને જુઓ તો મસ્ત એવું કાળું કાળું દેખાય છે પાવાગઢ. હવે વ્લોગને આપણે એન્ડ આપી દઈશું. જય રામાપીર, બધા મિત્રોને જય રામાપીર, જય દ્વારકા.